ભુજમાં ટેંગલ સલોનનો લોકાર્પણ કરવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
અ, ભુજ અ, જે મેટ્રો સિટી તરફ પ્રયાણ કરી રહ્યું છે ત્યારે અ, જે મેટ્રો સિટીમાં જે સલૂન હોય એવું સલૂન એટલે કે ટેંગલ્સ હેર લોન્જ જે આજે ખોલવામાં આવી છે અને જેમાં આપણી વચ્ચે આજે અમદાવાદથી જે પ્રખ્યાત, જેને કહેવાય કે જેના માટે દરેક હિરોઈન હોય કે મોડેલ હોય એ પણ એમની પાસે આ ટ્રીટમેન્ટ લઈ અને અહીં આવ્યા હોય ત્યારે અ, અ, જે સંજયભાઈ તેમજ વિજયભાઈ બંનેનું આ ટેંગલ્સ હેર સલૂન છે. તો આપણે આજે એમને જ મળીએ કે શું છે હકીકતમાં હેર ટ્રીટમેન્ટ અથવા તો સલૂન, એનું શું મહત્ત્વ છે આજના યુગમાં.
મારું નામ માસ્ટર પંકજ છે અને લોકો ગુજરાત ગુરુથી મને ઓળખે છે ને સંજયભાઈ મારા બહુ જૂના સ્ટુડન્ટ્સ છે અને ટેંગલ સલોનમાં એમને જે કચ્છમાં આવીને પ્રગતિ કરી છે, નાઇન્ટીન એટી સેવનથી નાઇન્ટીન એટી સેવનથી જે એ કચ્છમાં આવી ગયા અને કચ્છમાં આવીને એમને જે સલોન ઇન્ડસ્ટ્રીને એટલી બધી ગ્રો કરી, એટલી બધી ગ્રો કરી કે કે આજે ભુજનું સૌથી મોટામાં મોટું સલોન એમને બનાવ્યું છે. અને આ સલોન જે મેટ્રો સિટી અમદાવાદ છે, મુંબઈ છે, સુરત છે, આવા સિટીની અંદર જેવા સલોન હોય એવું ભુજની અંદર એમને સલોન બનાવ્યું છે. એટલે એમને બહુ જ બહુ જ congratulation. Thank you.
Thank you, thank you. હું લોકોને એ ન્યૂઝ આપવા માગું છું કે બધી જ જગ્યાએ બધી ટ્રીટમેન્ટ મળે છે અને અત્યારે આ સલૂન ઇન્ડસ્ટ્રી જેટલી બધી ગ્રો કરે છે અને જે સલૂનમાં ટ્રીટમેન્ટ થતી હોય એ લોકો ઘણા બધા બધી અલગ અલગ જગ્યાએ લાવો લેતા હોય છે. તો મારા ભુજના લોકો, આજુબાજુના લોકો તો એ પણ ક્યાંક દૂર જાય અને વિચારે કે અમે ક્યારે ત્યાં જઈશું, ત્યારે કરાવશું, તો અમે એ લોકોને અહીંયા કને એ સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ, ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ, જે ભુજના લોકોને કે ભુજના આજુબાજુના લોકોને કે કચ્છના લોકોને ક્યાંય બીજે દૂર જવું ન પડે ને વેઇટ ન કરવો પડે. તો અમે અહીંયા કને સારી લોન્જ અમારા તરફથી જેટલું બને એટલી અમે સેવા આપશું, અમે ટ્રીટમેન્ટ આપશું, હોસ્પિટાલિટી આપશું અને કોઈને ક્યાંય દૂર જવું ન પડે અને મેટ્રો સિટીની અમે ઇફેક્ટ આપશું, અહીંયા કને એમને ટચ આપશું અને એમ્બિયન્સ બી આપવાની કોશિશ કરશું. અમે અમારું એક સપનું હતું કે કચ્છની અંદર એક સારામાં સારું અમે લોન્જ ઓપન કરીએ અને સારામાં સારી ટ્રીટમેન્ટ કરીએ અને બધાને એકદમ બ્યુટીફુલ બનાવીએ. તો એ આજે સપનું અમે પૂરું કરી રહ્યા છીએ. કોલેજ રોડ ઉપર પેન્થિયોન જે કચ્છનો સારામાં સારો મોલ છે એની અંદર અમે સારામાં સારી જગ્યા ઉપર એકદમ સારા પ્લેસ ઉપર સ્ટાર્ટ કર્યું છે, તો ફર્સ્ટ ફ્લોર ઉપર. તો કચ્છની જનતાને અમે ઇન્વાઇટ કરીએ છીએ, આવકારીએ છીએ, તો એ અમારી ટ્રીટમેન્ટનો લાભ લે અને અમે અમને પણ એટલો સપોર્ટ કરે કે અમને પણ એટલો મોકો આપે કે અમે એમની ટ્રીટમેન્ટ કરીએ અને બધાને બ્યુટીફુલ બનાવીએ. ભલે અમારી પાસે નહીં પણ આ એક સલૂનનું એક ટ્રેન્ડ અમે ઊભો કરી રહ્યા છીએ કે જેના કારણે લોકો, કચ્છના લોકોમાં અવેરનેસ આવે ને બધા જ લોકો styling, makeup, hairstyle, nails બધું જ ઘણું બધું હવે નવું નવું આવશે, તો એ એક એક અમે ટ્રેન્ડ લાવી રહ્યા છીએ, તો એના માટે બધાને અમે આવકારીએ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.